ખેડાના સિંજીવાડા ગામમાં લગ્ન પ્રસંગમાં ફૂડ પોઇઝનિંગની ઘટના બની ગ્રામજનોના કહેવા પ્રમાણે લગ્નમાં ભોજન સમારંભ બાદ અંદાજે થી બસો લોકોને ફૂડ પોઈઝનિંગની અસર થઈ તેમાં મીઠાઈ અને આઈસ્ક્રીમ ખાધ્યા બાદ સાંજથી લોકોની તબિયત લથડવાનું શરૂ થઈ હોવાની ગામમાં ચર્ચા એક સાથે આટલી મોટી સંખ્યામાં લોકો બીમાર પડતા ગામના ક્લિનિક દર્દીઓથી ઉભરાયા ઘટનાની ગંભીરતા જોતા માતરના ધારાસભ્ય કલ્પેશ પરમાર તાત્કાલિક ગામમાં દોડી આવ્યા જિલ્લા આરોગ્ય અધિકારી વીએસ ધ્રુવે અને નાયબ મામલતદાર આરોગ્યના કર્મચારીઓ સ્થળ પર પહોંચ્યા હતા ઉચ્ચ અધિકારીઓ ગામમાં પહોંચી સ્થિતિનો તાગ મેળવ્યો હતો

નવથી સાડા નવની વચ્ચે અમારા સ્ટાફને સમાચાર મળ્યા કે સિંજીવાડા ગામની અંદર ઝાડાઉલટીના કેસીસ છે અને કોઈ લગ્ન થયું તો એનાથી ફૂડ પોઈઝનિંગની શંકાને કારણે આ ઝાડાઉલટી જે કેસીસ બન્યા છે તો તાત્કાલિક અમારા સ્ટાફ ભરડા પીએસસીના સ્ટાફ અને અન્ય બાજુ પીએસસીના સ્ટાફ ત્યાં તાત્કાલિક પહોંચી ગયો અને એમાં એમને હાઉસ ટુ હાઉસ સર્વે કર્યો પ્લસ ત્યાં અમારો સબ સેન્ટર બી છે ત્યાં સબ ઓપીડી ચાલુ કરી અને સારવાર આપવાનો ચાલુ કર્યો એમાં લગભગ સૌથી એકસો વીસ જેવા દર્દી હતા અને એમાં બધા મેલ ફિમેલ બાળક મેલ ઉંમરના મોટી ઉંમરના બધા પ્રકારના દર્દીઓ હતા અને આજે બધા લગ્ન મેં જમ્યા હતા અને એ પછી આ પ્રોબ્લેમ ચાર પાંચ વાગે પછી થોડી થોડી પ્રોબ્લેમ શરૂ થઈ અને પછી આ જેમ બધી કેસીસ વધારે થવા માંડે અત્યારે એ લોકો અમને ઇન્ફોર્મ કર્યો અને અમારી ટીમે બધું પરિસ્થિતિને કંટ્રોલ કરી લીધું છે અને દવાઓ ઓપીડી વગેરે જે અમારે ઓપીડી બેસ ચાલુ છે એક જ જણાને ડ્રીપ ચડાવવાની જરૂર પડી છે બાકી કોઈ સિરિયસ કેસ નથી કોઈ પ્રકારની મૃત્યુ વગેરે નથી સાહેબ કયા બાબતે કોઈ તપાસ કેવા પ્રાથમિક દ્રષ્ટિએ ફૂડ પોઈઝનિંગ લાગે છે કેમકે એમાં આઈસક્રીમ શંકાસ્પદ છે ઓર એને સાથે બીજા બી જે છે મીઠાઈ હલવા વગેરે આઈટમ છે એ શંકાસ્પદ હતી તે વખતમાં એના સેમ્પલ અમે લીધા છે એના ટેસ્ટ કરીને પછી જાણીશું કે એની અંદર કયા પ્રકારના फूड पॉईजनिंग जे ऑर्गेनिझम होतो हे आपण जाणीश आणि पैसे पगला लईू प्रमाणे